જય માતાજી જયમાં મોગલ તો સ્વાગત છે બિસ્કીટ છે ને એટલા આપણે ફક્ત ત્રણ મિનિટ ની અંદર આપણે પૂરા કરવાના છે ને જો હારી તો આપણે આ ને તૈયાર મહેસા ખાવાનું દે તીખે તીખા ફૂલ ભરકો તો આપણે છે ને હવે ચેલેન્જ ને ચાલુ કરીએ તો મિત્રો આપણે ટાઈમ નું પણ સેટઅપ લગાડી દીધું હવે આપણે હવે ચેલેન્જ ચાલુ કરી દઈએ હવે ટાઈમ લગાડી દઉં મારી રીતે હાલો શરૂ કરી દઈએ একটু ত্রেস সেকেন্ড থাই গিয়ে এটাই বিস্কিট খাই শগি খাই সক করো তো আজি যায় পছি কে জিতি બિસ્કીટ મનમાં એમ કહે કે તું મને ખાઈ નાખી ને મજ માં એમ કહે કે આવી જાગે તું મને ખાઈ એટલે તારી ખાડી નાખું લાલ કલર મજુ

いいかたいんだけど、やこつかまわないかたいんかわんせいかんむぎゅとかかぎ。<laughs> <ロ><ー> Tâm lý mọi người có thể nói cái gì không có gì gì, chỉ tính giải quyết gì, giải quyết gì không giải quyết gì. chưa thấy chưa? bắt bác đi im À.

તો હવે મળીએ એક નવા વિડીયો સાથે તો જય માતાજી જય માં મોગલ જય હિંદ જય ભારત વંદે માતરમ અને તમે આ ચેનલ માં નવો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં